વ્યાજખોરની ચુંગલમાં ફસાયેલા રીક્ષા ચાલકે ફરિયાદ નોંધાવતા માંજલપુર પોલીસે વ્યાજખોર ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. વડોદરા જીઆઈડીસી રોડ ઉપરની આનંદનગર સોસાયટીમાં રહેતા ચિરાગ કમલેશભાઈ નાગર રિક્ષા ડ્રાઇવિંગ કરી ગુજરાન ચલાવે છે. માંજલપુર પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી જણાવ્યું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં મારા છોકરાની સારવાર માટે રૂપિયાની જરૂર પડતા મારા મિત્રો દ્વારા જાણ થઈ હતી કે માંજલપુર સન સિટી પાસે સ્વાતિ સોસાયટીમાં રહેતા અમિત જયસ્વાલ વ્યાજે રૂપિયા આપે છે, જેથી મેં શરૂઆતમાં દસ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા, જેની સામે તેર હજાર બસો આપ્યા હતા. થોડા સમય પછી મને જરૂર પડતા મેં છત્રીસ હજાર રૂપિયા લીધા હતા. ત્યારબાદ મારી રિક્ષાના હપ્તા બાઉન્સ થતાં ફાઇનાન્સવાળાએ રિક્ષા ખેંચી લીધી હતી. તે છોડાવવા માટે પંદર હજાર રૂપિયા અમિત જયસ્વાલ પાસે લીધા હતા. અમિત જયસ્વાલે મને કુલ રૂપિયા ચાલીસ હજાર ચૂકવવાનું જણાવ્યું હતું, જે રૂપિયા પૈકી અઢાર દિવસ સુધી મેં રોજના બારસો લેખે એકવીસ હજાર છસો ચૂકવ્યા હતા. ત્યારબાદ મારી પત્ની બીમાર પડતા તેને પૈસા આપી શક્યો ન હતો, જેથી અમિત જયસ્વાલ તથા તેની પત્ની મારા ઘરે આવીને ધમકી આપી હતી કે જો તું વ્યાજના પૈસા નહીં આપે તો તને જાનથી મારી નાખીશ. માંજલપુર પોલીસ દ્વારા ફરિયાદ મળતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વ્યાજખોર ઈસમ અમિત જયસ્વાલની ધરપકડ કરી હતી.